કંડક્ટરની પરીક્ષા માટે ઉપયોગી પ્રશ્નો. 18 વર્ષથી નીચેની ઉંમરને કંડક્ટરનું લાયસન્સ માટે અપાત્રતા ગણાય કઈ કલમમાં આપેલ છે? કલમ 31. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી IRCS, આ સંસ્થાનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? નવી દિલ્હી. ચાલુ મુસાફરીએ બસનો પ્રવેશ દરવાજો ખુલી ન જાય તે માટે કંડક્ટરે શું ધ્યાન રાખવું? સેફ્ટી લોક છે તે જોવું. ભારત સરકાર કોની અધ્યક્ષતા હેઠળ માર્ગ સલામતી અને ટ્રાફિક વ્યવસ્થાપન સંદર્ભે એક સમિતિની રચના કરી? શ્રી એસ સુંદર. રાજ્ય સરકારનો શ્રેષ્ઠ શિક્ષણ એવોર્ડ વિજેતા શિક્ષકને ગુજરાતની હદમાં શું સુવિધા આપવામાં આવે છે? મફત મુસાફરી. પાસ અથવા ટિકિટ વગર સ્ટેટ કેરેજમાં મુસાફરી કરી શકાય નહીં કઈ કલમમાં દર્શાવેલ છે? કલમ 124. Hospital, police station, fire brigade અને અન્ય શું તે રાખવું? આપાતકાલીન સંપર્ક નંબર રાખવો. બસમાં થયેલ બ્રેકડાઉનની જાણકારી ક્યાં કરવાની હોય છે? કંડક્ટરે નજીકના ડેપોમાં. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી, આ સંસ્થા અધ્યક્ષ ગુજરાતના કોણ હોય છે? પરિવહન મંત્રી. એક સમયે એક સાથે ટિકિટ બુકિંગમાં વધુમાં વધુ કેટલી સીટ બુક કરી શકાય? 6 સીટ. કલમ 178. સ્ટેટ કેરેજમાં પાસ કે ટિકિટ વગર મુસાફરી કરવા માટે વ્યક્તિને કેટલો દંડ થાય છે? રૂપિયા 500 રૂપિયાનો દંડ. FACIનું પૂરું નામ શું છે? First Aid Council of India. Bus platform પર મુકાયા બાદ કંડક્ટરે બસમાં સૌ પ્રથમ પ્રવેશ કોને આપવાનો રહેશે? રિઝર્વેશન ધરાવતા મુસાફરોને. એસટી બસની પાછળ રૂટ બોર્ડ કોણ લગાવે છે? કંડક્ટર લગાવે છે. ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટી એક્ટ ક્યારે અમલમાં આવ્યો? ફેબ્રુઆરી 2018. રિવર્સ લાઇટનો રંગ કેવો હોય છે? સફેદ. ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર મંત્રી કોણ છે? શ્રી હર્ષભાઈ સંઘવી. ગુજરાત એસટી બસની ટેગલાઇન કઈ છે? સલામત સવારી, એસટી અમારી. જીએસઆરટીસીના હાલના વાઇસ ચેરમેન એમડી કોણ છે? શ્રી અનુપમ આનંદ.
રોડ સેફ્ટી વીક ક્યારે ઉજવવામાં આવે છે? 11થી 17 જાન્યુઆરી. કેન્દ્રીય વાહન વ્યવહાર મંત્રી કોણ છે? શ્રી નીતિનભાઈ ગડકરી. દર્દીને હોસ્પિટલમાં લઈ જઈ કોને જાણ કરવાની હોય છે? દર્દીના પરિવારજનોને. ફ્રેક્ચર થયેલ દર્દીને હલનચલન કરવાથી શું થઈ શકે? વધુ ઈજા થાય. બસમાં રહેલ સંસદ સભ્ય અને ધારાસભ્યની સીટ કંડક્ટરે ક્યાં સુધી ખાલી રાખવાની હોય છે? બસ ઉપડે ત્યાં સુધી. એસટી બસમાં છેલ્લે ભાડાનો વધારો ક્યારે કરવામાં આવેલ છે? ઓગસ્ટ 2023. રાહદારીઓ માટે ક્રોસિંગ ઉપર રાહદારી ક્રોસ કરતા હોય ત્યારે તમે શું કરશો? વાહન ઊભું રાખીને રાહદારી ક્રોસ કરે તેની રાહ જોઈશું. જે રસ્તાને વન વે તરીકે જાહેર કરેલો હોય ત્યારે શું કરવાની મનાઈ છે? રિવર્સમાં વાહન ચલાવવાની મનાઈ છે. જીએસઆરટીસી રોજ કેટલા પેસેન્જરનું પરિવહન કરે છે? 24 લાખ. જીએસઆરટીસીના વડોદરા ડિવિઝન કયા નામે ઓળખાય છે? વિશ્વામિત્રી. એક મુસાફર લોકલ બસમાં 20 નંબરના સ્ટેજ પરથી બેઠા અને 23 નંબરના સ્ટેજ પર ઉતરી ગયા તો તેને કેટલા કિમીની મુસાફરી કરી ગણાય? મુસાફરી 18 કિમીની કરી ગણાય. કલમ 173 મુજબ અકસ્માત વળતરના દાવામાં ચુકાદામાં નારાજ થયેલ થાય તો વ્યક્તિ કઈ કોર્ટમાં અપીલ કરી શકાય? High court. State carriage conductor licence રાજ્ય સરકારને નિયમો બનાવવાની સત્તા કઈ કલમમાં દર્શાવેલ છે? કલમ 38. બેભાન દર્દીને કઈ કઈ રીતે હોસ્પિટલમાં લઈ જવો જોઈએ? સૂતેલી હાલતમાં. અકસ્માત સમયે પંચનામું કોણ કરવાનું હોય છે? પોલીસે. બસમાં વધુ મુસાફરો હોવા છતાં ઇમરજન્સી ડ્યુટીના સંજોગોમાં કોને ઓવરલોડ મુસાફર તરીકે લઈ શકાય? Doctor, nurse, police. Conductor ફરજ પર ચડતા શું ફરજિયાત સાથે રાખવાનું હોય છે? Licence, badge. ST નિગમની વિભાગીય કચેરી ક્યાં આવેલી છે? રાણીપ, અમદાવાદ. એટીએમમાંથી ટિકિટ કાઢતી વખતે કાગળનો કયો ખૂણો પકડવો જોઈએ? ઉપરનો ખૂણો. એસટી નિગમનું મધ્યસ્થ યંત્રાલય ક્યાં આવેલું છે? નરોડા, અમદાવાદ. એસટી નિગમના વિભાગના વડા કોણ હોય છે? વિભાગીય નિયામકશ્રી.